ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil વિસાવદરની મુલાકાતે હતા. ભાજપના ઉમેદવાર kirit patelના સમર્થનમાં તેઓ સભા કરવા માટે પહોંચ્યા હતા. દરમિયાન તેમણે ભૂતકાળમાં તે વિસાવદરની જનતા સાથે ભૂલ થઈ હોય, ભાજપને મત નહીં આપીને તે પ્રકારનું એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનને લઈને હવે રાજનીતિ તેજ બની છે. આ મામલે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhaviએ CR Patil આ મામલે વિસાવદરની જનતાથી માફી માંગે તેવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરની ચૂંટણી હવે નજીક આવી રહી છે. રાજકીય ગરમાવો પણ વધતો જઈ રહ્યો છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે, તેમને વચનો આપી રહ્યા છે અને વચનો પૂર્ણ કરશે તેવો વિશ્વાસ પણ અપાવી રહ્યા છે. ત્યારે ઘણા બધા કિસ્સાઓમાં નેતાઓ જ્યારે નિવેદન કરતા હોય તેમની જીભ પણ લપસતી હોય છે, વિવાદિત નિવેદનો પણ સામે આવતા હોય છે અને કેટલાક રાજકીય નેતાઓ છે તે આ નિવેદનને એક મુદ્દો પણ બનાવતા હોય છે. એટલે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR Patil છે તે visavadar ઉમેદવાર જે ભાજપના છે kirit patel તેમના સમર્થનમાં પહોંચ્યા હતા. તેમણે સભા પણ ગજવી હતી અને આ સભા દરમિયાન તેમણે ભૂતકાળમાં વિસાવદરની જનતાએ જે અન્ય પક્ષોને ચૂંટ્યા, તેમના ધારાસભ્ય બનાવ્યા તે ભૂલ હતી ત્યાં વિસાવદરના લોકોની તેવી એક તે પ્રકારનું એક નિવેદન આપ્યું અને આ નિવેદન થયા બાદ હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અને આ વખતે જે રીતે CR પાટીલે નિવેદન આપ્યું છે તેને લઈને વળતો પ્રહાર કરતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan gadhavi મેદાને આવ્યા છે અને તેમણે જે ઘટના બની છે તેમાં ભૂતકાળમાં કેશુબાપા પણ ચૂંટાઈને આવ્યા હતા. શું કેશુબાપાને મત આપવું એ વિસાવદરની જનતાની ભૂલ હતી તે પ્રકારનો સવાલ મૂકીને Ishudan Gadhaviએ CR પાટીલને કેટલાક સવાલો કર્યા છે ને CR Patil વિસાવદરની જનતાથી માફી માંગે તે પ્રકારની વાત કરી છે. પહેલા તો શું કહી રહ્યા છે Ishudan gadhavi તે સાંભળી લો.
ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિસાવદરની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે. વારંવાર આમે તમે ધારાસભ્યને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો, એના સ્વમાન ઉપર ઘા તો કરો જ છો, પરંતુ ગતરોજ CR પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે વિસાવદરની જનતાએ 2012માં ભૂલ કરી, 17માં ભૂલ કરી અને 22માં ભૂલ કરી. એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી? તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો. મારી એક માંગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે.
એને તમે વારંવાર અપમાન કરો છો. કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપવાળાઓનો. અને આજે ફરીથી 2012માં કેશુબાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાવડાવી 2012માં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો વિસાવદરની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે તે નિવેદને રાજનીતિ ગરમાવાની શરૂઆત કરી છે. આના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આગામી 19 જૂનના રોજ મતદાન થવાનું છે. સૌ કોઈની નજર મતદાન ઉપર છે. 23 જૂનના રોજ પરિણામો આવવાના છે અને આ પરિણામોમાં નવા જૂની થઈ શકે છે. તમામ લોકો છે તે મીટ માંડીને બેઠા છે વિસાવદરની બેઠક ઉપર, પરંતુ જોવાનું રહ્યું કે આગામી સમયમાં ચૂંટણીનો કેવી રીતનો માહોલ બને છે, કેવી રીતે રાજકીય સોગટા ગોઠવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.